જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો આજ તો બધા મજામાં જ હશો, કેમ કે આજ તો માનો દિવસ, એટલે માં એટલે માં તો આપણી પાસે તો જો કે માની કોઈ કમી જ નથી. એ પણ માં છે, એ પણ માં છે, એ પણ માં છે, એ પણ માં છે, વા પણ માં છે, વા પણ માં છે. ચારે કોમ મા મા ને હું વચ્ચે ઊભી તો આજ હેપી મધર ડે, એટલે બધેને બધી મારી માઓને હેપી મધર ડે. અને આજ તો કંઈક અનોખો દિવસ છે, માનો દિવસ, એટલે આપણે તો કંઈક આનંદ જ થાય છે. અને આ આપણી ગોરલ છે અને અત્યારે કાંઈક કામ એવું આલી રહ્યું છે ને તો વાત જ ના પૂછો. એટલે આ બધીની જો એક આરે બાંધવામાં આવ્યા છે હાકડિયા મુકડિયામાં. કામ આટલું બધું મસ્ત મજાનું આલી રહ્યું છે અને હું તમને બતાવું આપણે શું કામ આલી રહ્યું ને બન્યા રહેજો. તો અમારે માં આવું જોઈ લો, પેલા મારી માં જોઈ લ્યો, કેટલી બધી માં આવું છે. તો આજે બધાને હેપી મધર ડે. અને આવું કંઈક છે આજનો દિવસ. અને આ મારે જો અમારે અમારે ગોપુતા જોજો, મારવા સિવાય પેલી વાત જ નહીં. હું તો આ માં માનો પ્રેમ કા જો કડી જો ગોપણ હશે ને કે બીમારી છે, હું હશે એ તો ખ્યાલ નથી. કાળા કાળા દાગ થઈ ગયા આખા શરીરમાં. બે દિવસ થાય ને તો સારું થઈ જાય, ઓટોમેટિક થાય ને ઓટોમેટિક સારું થઈ જશે. કાં ગોપુ? ગપુ છે. એવી મસ્તી કરવાની મજા આવે ગોપી આરે. ને ગોપી આટલી શાનમાં સમજે ને વાત જ ના પૂછો. આપણે રોજ બોલાવે અહીંયા આમ કરે જા, ડોકુસી કરે જા, આ લાડ કર, લાડની ભૂખી છે ગાયો, બીજું તમારી કાંઈ નથી ખાઈ જવાની. કા રોવા માંડે છે, અહીં સુધી રૂંગા પૂગે સીધા. લાડ કોડી છે મને ડકો લાડ. આવી જાય પપ્પા, અહીંયા આવી જાય. અહીંયા આવડું મોઢું ઓછું નથી કરવું, ડોકી રહી જાય. અહીંયા આવી જાય, અહીંયા આવી જાય. તો વાત કરતા હતા આપણે કામની, તો કામમાં આલી રહ્યું છે આપણે ભૂકો હારવાનો. તો આજે એટલો હોલ સફાઈ કરીને એટલે વાત જ ના પૂછો. હોલમાંથી એટલો સામાન નીકળી ગયો ને એટલો નીકળી પડ્યો ને બધો ખજાનો એમ થાય આમાં જ હતો કાં. તો હવાની સફાઈ કરતી હતી અને ઝાકડો ભરવા વહી ગયા ને આપણી ગાયો ગોરલ ને જમના ને બધીને બાંધી મૂક્યા ગૌને. તો હે ને ભૂકો હારવામાં નડે નહીં ને આપણે અહીંયા ઝાકડો ઉલાર્યો છે. આ આપણું ગોમતું ને જતા બધા પેહાણ કૂટે ને આ આપણો ઝાકડો જો ભૂકાનો એક આવી ગયો છે મસ્ત મજાનો. અને પછી આપણે આ હોલમાં પૂરવાનો છે જો ભૂકાને, અને ભૂકામાં હોલમાં પૂરવાનો છે અહીંથી. અને આ જો પછી અહીંયા કરતાની રાખી દીધું, કાગળ નાખવું તો આમ દિવાલમાં ચોંટાડી દે ને ચીપકાવી દે ને. જો અત્યારે તો હે ને ઊસો ડૂસો બગડે, ફૂંગાઈ ના જાય, બાટ બહુ મારી જાય. ને આપણે જતા ટ્રાફિક થઈ ગઈ, ટ્રાફિક જામ થઈ ગયો. રસ્તો મારા બાપનો છે પણ ઓલ કીન મારે જો કોક આવે એટલે આમ હે ને એમ કે હા તો નીકળી જાવ, કંઈ વાંધો નહીં. અમારે ટ્રેક્ટર સેટું કરવું પડે. અને આપણે મસ્ત મજાની જો ગાડી આવી ગઈ. જો આ ધજાવાળાની ગાડી છે, હમણાં ધજા ચડાવે ને એમની છે. તો આપણો ભૂકો છે અને બન્યા રહેજો. તો આપણે જો આખો દિવસ ભૂકો હારવાનું કામ ચાલુ હતું અને બે ઝાકડા આપણે હોલમાં ભરી દીધા છે અને અત્યારે આટલું ભેહાટ થઈ ગયું, વાત જ ના પૂછો. તો આ બધી રોજ આપણે સફાઈ કરવાની છે ને આપણા ટાબરિયા આપણા વાડામાં છે. અને ટાબરિયાને આજે એટલો આનંદ થયો, ઓલા આપણે જે ભૂકો હારવા માણસો કયા હતા ને બાપ દીકરા ત્રણેય હતા, તે આખો દી ટાબરિયા નાખ્યા જ રાખ્યું. એ કે આલ્યો ખાવ, આલ્યો ખાવ. તો છોકરા પણ ગૌપ્રેમી હતા અને ગાયો નાખ્યા રાખ્યું ને વાલ કર્યા રાખ્યું, આખો દી ગાયો ખાધા રાખ્યું. તો આપણે મસ્ત મજાનો જો આપણે ભૂકો આજે છે ને હાયરો છે ને આપણે હોલ ભરી મેં કોઈ દેખાડ્યું. અને હજી એક જાકડો છાહે તો એ જાકડો આપણે કાલ ભરી દેવું અને એ બહાર નાખી દેવું, વરસાદ થાય ત્યાં સુધી ખાવા માટે. જો તો હજી થોડોક માય એમ છે આપણે, પણ અત્યારે રહેવા દઈએ, પછી વળી પાછો વરસાદ થાય ને ત્યારે પાછો ભરી મૂકશું. અને હું તમે આ હોલમાંથી સામાન કરલો નીકળો ને હું તમને બોલતા આવું, આ હોલ કવડું સામાન હાચવીને બેઠો હોય. હવે આ સામાનની કઈ પરિસ્થિતિ થાય ને શું થાય એ આગળ ખબર પડશે. જો ઢગલા પડ્યા ઢગલા, કેટલું સામાન હોલમાં જ નીકળ્યો મને તો ખુદ ખબર નથી. ખજાનો, પુરાની ખજાનો. તો આપણી બંછું છે, લાડકવાઈ બંછું છે અને વાં આપણા આપણા છે ને ટાબરિયા ખીસો ખીસ ભર્યા છે, તો એમને પણ સફાઈ કરવાની છે. જો કેટલું ગંદુ રાખ્યું છે, તો એ પણ આપણે મસ્ત મજાની સફાઈ કરવાની છે. અને ધનના ઢગલા દેખાડું તો રહી ગયા મુઈ. તો આ આપણી છે માંડવી, માંડવી હજી દીધી નથી, મસ્ત મજાની છે. એક શું કહેવાય, કોઈ દાણો બગડ્યો નથી હજી આમાં, કોઈ બગાડ નથી. જો તમે એક એક માંડવી ક્યાંય બગડી નથી, એક દાણો નથી બગડ્યો. જો ખુલ્લી આમના મોલમાં પડી હતી ને બિસારીને કોઈ બોલાવી નથી. આ ધનના ઢગલાઓ, કોઈને ખાવા પીવામાં ઘટે પૈસા તો લઈ જાજો. ખાવા પીવામાં જો તમે પછી ઉડાડવામાં ઘટે તો ઘટવાના જ છે. તો આ જો કેમ પડ્યું ઘરની હાલત કેમ જો આમાં કોણ. અને કાલ બહાર જવાનું છે, પરમદી બહાર જવાનું છે. અને હા આપણું જીરું જો તો આટલું જીરું થયું તો જીરું આપણે દહીં ન થઈ ગયા હજી, આપણે હાચવીને બેઠા છે ને એટલું આપણું જીરું છે. કેટલા મણ થાય કોમેન્ટ કરજો. અને અત્યારે હું ભાવ હોય તો મને ખ્યાલ નથી, અમે ઘરના વેપારી છે પણ પૂછ્યું નથી કાકાને કાને કે શું ભાવ હોય. તો આ જો આજની હાલત તમે જોવ ને તો અહીંયા એમ થાય કે આપણે મગજ મૂકી દઈએ. તો હજી આપણે ગાયને પણ દોવાની છે.
આવી રીતે બધું આપણું ભેહાણ છે જો. તો ભૂકો ફાઇનલ આપણો હરાઈ ગયો, એક ટેન્શન હતું. અને કાલે પાછા મજૂર પણ આપણે આવી જશે, એક જોડી આપણે મજૂરની આપણે એવા રાખીએ ને એ પણ આવી જશે ને આ આપણી જમું છે. અને હા, અને મારા ફઈજીની ધજા સડાવે તો પરમદી અહીંયા જવાનું છે દ્વારકાધીશ, તો અહીંયા પણ જવાનું છે અને કાલે પણ નામ છે તો પણ અહીંયા જવાનું છે. તો કાલે કેવી રીતના ગોઠવાશે તો મને ખ્યાલ નથી. આપણી ગાયો કેટલી મસ્ત મજાની લાગે છે ભેહાણમાં. ભેહાણ તો આપણે જોઈએ જ હો. આને પણ સફાઈ કરવાની છે અને ગૌરીને પણ સફાઈ કરવાની છે. અહીંયા પણ મસ્ત મજાની સફાઈ કરવી છે. હું હમણાં તમને ફટોફટ એક કલાકમાં સફાઈ કરીને મસ્ત બતાવું. તો ફાઇનલ આપણી ગૌરીને ફેરવવાનો થયું છે, તો આપણે ગૌરીનો ખીલો ફેરવી નાખીએ, કેમ કે અહીંયા બહુ ભેહાણ થઈ ગયું. આજે આખો દિવસ હતું ને બધું ભેગ્યું. તો આલા તમારે નટખટ ગો ગૌરી છે, ખીલો ફેરવીને જોઈને ખાણ કે કંઈ ના દે ને તો એ આવે નહીં. ખેતરમાં વહી ગયો, વાડી મટાણા એ હોય નહીં. આવી છે ને બે દિવસ ખુલ્લી રાખીએ ને તો વાંધો ના આવે. તો હલો, હું જલ્દી જલ્દી સફાઈ કરવા માંડું, કેટલું કામ છે મારે. તો મસ્ત મજાનું આપણે સંધ્યા ટાણું થઈ રહ્યું છે ને આપણી ગાયો આડાવરી થાય છે અને દોવાની ફૂલ ઉતાવળ છે. અને આપણે ગંગાનું ખાણ તૈયાર કરી લીધું છે અને ફટોફટ મસ્ત મજાની સફાઈ કરી નાખી છે. અને આ આપણા લાડકવાયા ગોપુ ને આ આપણા લાડકવાયા જમના ને આ ગોમતું અને ટાબરિયા જોડે ટાબરિયા કે આજે શું છે? Mother's Day. તો આ આપણી છે ગૌરી. તો ગૌરીનો ખીલો આપણે બદલાવી નાખ્યો છે અને ગોરલને આપણે દવાની છે. તો મેં બધું ભૂકોને ભર્યો હતો ને એ કૂણી કૂણી ધૂળ છે ને અહીંયા રહેવા દીધી પોસી પોસી, ગોરલને બેહવાની મજા આવે. તો આજનું કંઈક આવું છે અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે ને આ બ્લોકને અહીં વિરામ કરીએ. તો જય દ્વારકાધીશ.